ભુજ ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ કેપિટલ દ્વારા ભુજ માનવજ્યોત સંસ્થાના વડીલોનો વિસામો સેવાશ્રમ માટે માનવ સેવાની ભાવનાથી વીસ ખુરશીઓ અર્પણ કરવામાં આવી હતી. આ સહાયથી સેવાશ્રમમાં નિવાસ કરતા વડીલોને વધુ સુવિધા પ્રાપ્ત થશે. આ કાર્યક્રમમાં ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ કેપિટલના ડિસ્ટ્રિક્ટ ચેરમેન બિંદુબેન ગુપ્તા, ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી રચનાબેન શાહ, ક્લબ પ્રેસિડેન્ટ ડિમ્પલબેન દોશી, ક્લબ સેક્રેટરી ડિમ્પલબેન છાયા, ચાર્ટર પ્રેસિડેન્ટ રૂપલબેન રેલોન, સેક્રેટરી નેહાબેન ઠક્કર, ખજાનચી અરુણાબેન રાઠોડ, આઈએસઓ વિમલાબેન મહેશ્વરી તેમજ ક્લબ મેમ્બર પ્રિયાબેન દેઢિયા સહિત ક્લબના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે માનવજ્યોત સંસ્થાના પ્રબોધ મુનવરનું ઇનરવ્હીલ ક્લબ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પ્રબોધ મુનવરે સંસ્થાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અંગે માહિતી આપી અને માનવજ્યોત પ્રત્યે સહયોગ અને સહાનુભૂતિ દાખવનાર ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ કેપિટલનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં માનવ સેવા અને સામાજિક જવાબદારીનો સંદેશ આપવામાં આવ્યો હતો. Story report by Karan Vaghela, Bhuj.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.